શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ સ્પિરિચ્યુઅલ કરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે નવરાત્રિનો આઠમો દિવસ. આઠમા દુર્ગા માં મહાગૌરીની પૂજા આરાધના, જેમની પૂજાનું ફળ છે સર્વ પાપ સંતાપ દુઃખ દૂર કરવા માટે, અક્ષય પુણ્યની પ્રાપ્તિ માટે માં મહાગૌરીની પૂજા આરાધના કરવામાં આવે છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું માં મહાગૌરીની કથા. બોલો મહાગૌરીની જય. મહાગૌરી માં દુર્ગાનું આઠમું સ્વરૂપ છે અને માતાએ શુંભ અને નિશુંભ નામના રાક્ષસોને મારવા માટે આ અવતાર લીધો હતો. મહાગૌરીને ગૌર એટલે કે સફેદ રંગથી વરદાન મળ્યું હતું અને તેથી જ તે ખૂબ જ સુંદર અને કોમળ છે. માતા મહાગૌરીને ઘણીવાર માતા પાર્વતીનું સ્વરૂપ કહેવામાં આવે છે, કારણ કે માતા પાર્વતીની તપસ્યાને કારણે તેમને મહાગૌરી અવતાર મળ્યો હતો. માતા મહાગૌરીના ગોરા રંગને કારણે તેમની ઘણીવાર શંખ અથવા ચંદ્રની સુંદરતા સાથે સરખામણી કરવામાં આવે છે. માતા પાર્વતીના રંગની જેમ તેમના વસ્ત્રો, શૃંગાર, વાહન અને શસ્ત્રો પણ સફેદ અને સુંદર છે. માતા પાર્વતીની ઉંમર 8 વર્ષ માનવામાં આવે છે. તેમનો સ્વભાવ ખૂબ જ કોમળ અને નમ્ર છે. માતા મહાગૌરી હંમેશા તેમના નીચલા જમણા હાથમાં ત્રિશૂળ ધારણ કરે છે, ત્યારે તેમનો ઉપરનો જમણો હાથ હંમેશા અભય મુદ્રામાં હોય છે. તેમનો ઉપરનો ડાબો હાથ હંમેશા વર મુદ્રામાં હોય છે, જ્યારે તેમના નીચેના ડાબા હાથમાં ડમરું હોય છે. મહાગૌરીને ખૂબ જ શાંત અને વિનમ્ર માનવામાં આવે છે, જેના કારણે તેમનું ધ્યાન કરવાથી મનુષ્ય અને પ્રાણીઓ બંનેને શાંતિ મળે છે. માતા મહાગૌરીનું વાહન એક બળદ છે, જે તેમના રંગ જેવો સફેદ છે. એવું માનવામાં આવે છે કે એક દિવસ ભગવાન બ્રહ્માના કહેવા પર ભગવાન શિવે માતા પાર્વતીને તેમના શ્યામ રંગના કારણે ચીડવ્યા અને પરેશાન કર્યા. ત્યારે માતા પાર્વતીએ ક્રોધિત થઈને સફેદ રંગ મેળવવા માટે ભગવાન બ્રહ્માની ઘોર તપસ્યા કરી. દેવતાઓ શુંભ અને નિશુંભને મારવા માટે અલગ અલગ રીતો શોધતા હતા. તેથી ભગવાન બ્રહ્માએ માતા પાર્વતીને વિનંતી કરી કે તેઓ થોડા સમય માટે તેમની તપસ્યા બંધ કરે અને શુંભ અને નિશુંભ નામના રાક્ષસોને મારી નાખે. શુંભ અને નિશુંભ એ બે રાક્ષસો હતા જેમણે વિશ્વમાં હુમલો કર્યો હતો અને વરદાન મુજબ ફક્ત એક અપરિણિત છોકરી બંનેને મારી શકે છે. માતા પાર્વતી અપરિણિત હતા, તેથી ભગવાન બ્રહ્માએ તેમને વિનંતી કરી. આ પછી માતા પાર્વતી હિમાલયમાં ગયા અને ત્યાં તેમણે ગંગામાં સ્નાન કર્યું. તે ગંગામાં સ્નાન કરવા ગઈ કે તરત જ તેમની કાળી ચામડી તેમના શરીર પરથી ધોવાઈ ગઈ અને તે સાવ ગોરી થઈ ગઈ. માતા પાર્વતી સફેદ વસ્ત્રોમાં ગંગામાંથી બહાર આવ્યા, જેમાં તે ખૂબ જ સુંદર દેખાઈ રહ્યા હતા. ત્યારથી તેણીને મહાગૌરીનું બિરુદ મળ્યું. આ પછી માતા કાળીએ કાલિકા, ચંદ્રઘંટા અને ચામુંડાનો અવતાર લીધો અને મોટા રાક્ષસોનો વધ કર્યો. ત્યારે માતા મહાગૌરી પોતાના કાળા રૂપમાં પાછા આવ્યા અને શુંભ અને નિશુંભનો વધ કર્યો. શુંભ અને નિશુંભના વિનાશ પછી માતા કાલી ફરીથી મહાગૌરીના રૂપમાં પ્રગટ થયા અને ત્યારથી તેમનું નામ મહાગૌરી પડ્યું. શુંભ અને નિશુંભને માર્યા પછી જ માતા પાર્વતીને શિવપુરાણમાં મહાસરસ્વતી અને અંબિકાનું બિરુદ પણ મળ્યું. મા દુર્ગાના આ અવતારની પૂજા કરવાથી તેમના ભક્તોને પણ શાંતિ મળે છે.
જે પણ ભક્તો દેવી મહાગૌરીને યાદ કરે છે, માતા દેવી તેમને ધન, સુખ અને સમૃદ્ધિ ભરી દે છે. એવું કહેવામાં આવે છે કે જો સંપૂર્ણ એકાગ્રતા સાથે માતાના વિશેષ મંત્રનું ધ્યાન કરવામાં આવે તો તમામ ઈચ્છિત વસ્તુઓ પ્રાપ્ત થાય છે. દેવી માતાની પૂજા કરવાનો વિશેષ મંત્ર છે ઓમ દેવી મહાગૌર્ય નમઃ, એટલે કે માતા ગૌરી જેઓ ઓમની જેમ સમગ્ર વિશ્વને પોતાની અંદર સમાવી લે છે, તે અમને તેમનો આશ્રય પ્રદાન કરે અને અમારા દુઃખોનો નાશ કરે. અમે બધા માતાને વારંવાર વંદન કરીએ છીએ. માતા મહાગૌરીનું સ્વરૂપ અલૌકિક સિદ્ધિઓથી ધન્ય છે. તેમના દ્વારા આપવામાં આવેલ દરેક વરદાન ભક્તોની તમામ મુશ્કેલીઓ નાશ કરે છે. આ સાથે મહાગૌરીના મંત્રનો જાપ કરવાથી અસંભવ કામ પણ સંભવ અને પૂર્ણ થાય છે. માતા મહાગૌરીના અવતારથી આપણને જાણવા મળે છે કે સ્ત્રી નમ્ર અને દયાળુ હોવા ઉપરાંત પોતાનું દુશ્મનો સામે લડવાની અને હરાવવાની ક્ષમતા પણ ધરાવે છે. તેથી દરેક વ્યક્તિએ દરેક સ્ત્રીનું સન્માન કરવું જોઈએ અને તેમને ક્યારેય ઓછું ન આંકવું જોઈએ. જય માતાજી.